તો Botad ના રાણપુર ગામમાં ગ્રામ પંચાયતના તલાટી મંત્રી સાથે સફાઈ કામદાર દ્વારા કરવામાં આવેલા ગેરવર્તન અને ધમકીના વિરોધમાં આજે રાણપુર સજ્જડ બંધ જોવા મળ્યું. ગ્રામ પંચાયત દ્વારા ગઈકાલે જાહેર કરાયેલા બંધના એલાનના પગલે શાળાઓ, ધંધા રોજગાર અને બજારો સંપૂર્ણ બંધ રહ્યા. રાણપુર, જે આસપાસના 35થી વધુ ગામોના લોકો માટે ખરીદીનું મુખ્ય કેન્દ્ર ગણાય છે, ત્યાં આજે સવારે હંમેશની ભીડની જગ્યાએ સન્નાટો જોવા મળ્યો.
એની સાથે અભદ્ર વર્તન કર્યું એટલે ગામના બધા ભાજપ, કોંગ્રેસ અને વેપારી મહામંડળ અને બધાને એક કે ભાઈ ના, તમે આના કંઈક જડબાતોડ જવાબ આપો અને કંઈક ગાંધી ચિંધ્યા માર્ગે ચાલો, નહીતર કોઈ કર્મચારી કામ નહીં કરે અને કોઈ કામ નહીં કરે તો ગામનું ચાલે કઈ રીતે? સફાઈ અમારા માટે મહત્વનો મુદ્દો હોય અને પ્રાથમિક ધોરણે અમે એને લેતા હોય. જ્યારે આવું થાય તો કોઈ કર્મચારી આવશે નહીં અને કોઈ કામ નહીં કરે, એટલે આખું ગામ સાથે મળી તમામ સમાજના અને તમામ પાર્ટીના સહયોગથી આ ગામ બંધનું એલાન આપ્યું.
રાણપુર ગ્રામ પંચાયત દ્વારા જાહેરનામું બહાર પાડી સમગ્ર રાણપુર શહેર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. ગઈકાલ આ એક વિવાદને લઈ અને રાણપુર ગ્રામ પંચાયત દ્વારા જાહેર કરવામાં આવેલ બંધના એલાનને આજે સમર્થન મળ્યું છે. સમગ્ર વેપારી એસોસિએશન દ્વારા આજે રાણપુર શહેર સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, મારી પાછળ છે આ દ્રશ્ય રાણપુર શહેરના, કે જે આજે સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. તમામ દુકાનો જે આજે કહી શકાય કે રાણપુરમાં 35થી 40 ગામનું હટાણું છે. અત્યારે આ સમયે અત્યારે બજારની અંદર માણસો સમાતા ન હોય એટલા પબ્લિક આજે ખરીદી કરવા માટે રાણપુર શહેરમાં આવતા હોય છે, પરંતુ આજે સમગ્ર રાણપુર શહેર સજ્જડ બંધ હોવાને કારણે આજે એક પણ વેપારીની દુકાન ખુલ્લી નથી અને કોઈ પણ વ્યક્તિ આજે ખરીદી કરવા માટે આજે રાણપુર શહેરની અંદર આવ્યા નથી તેવું જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સજ્જડ બંધને સમર્થન મળી રહ્યું છે. જે કહી રહ્યા છે આજે સમર્થન સમગ્ર ગામ દ્વારા આપવામાં આવ્યું છે અને બંધનું એલાનને સમર્થન આપી અને સજ્જડ ગામ બંધ રાખવામાં આવ્યું છે. ત્યારે હવે જોવાનું રહે છે કે આનો નિવેડો કઈ રીતે આવે છે. ધર્મેન્દ્ર લાઠીકા, GSTV, Botad.